કોણ બોલો? આશા બોલું?
હા, આશા બોલું.
કે પેલા પૈસા કઈ આલવાના?
પૈસા આલીશું, બે દાડામાં આલી દઉં હું પૈસા હો.
બે દા બે દા કરતા બાર મહિના થઈ ગયા.
ના ના, બે દાડા પૈસા તમારા પૈસા આવી જશે.
બે દા પૈસા આલજો ને, તમારા ઘેર આવીને બે હોય બે દાડો.
હા, બે દાડા પૈસા હું આલી દઉં બસ, ચોક્કસ તમારા.
ભેંસ લઈ જયો ને કા?
હા, ભેંસ લઈ જાઓ, પણ હું બે દાડા પૈસા તમારા કરી આલું.
હા, તમે બે દામ કરી આલજો.
હા, રેડો હો. હા હા, મારે તો ચોક પૈસાનું સેટિંગ કરવું પડશે. આ ઉઘરણિયા ઘેર આવું હોય, હવે કોક સેટિંગ તો થોડું તો કરવું જ પડશે. કે શું કરું એમાં? નકા તો ઘેર આવીને ઊભા રહ્યા તો કોઈ કે ભેંસ લઈ જોઈ, કોઈ કે આ લઈ જોઈ. મારે તો સેટિંગ કર્યા વગર ચાલે જ નહીં. હે છે પેલા કીની બેનના ઘેર જઈને પૂછું કીની બુનને કે તમે થોડા પૈસા કરી આલશો મને? હે, પૂછવા તો દે, પૂછવા હું જાય. હેડો પૂછી આવું.
લે બેન, આ બધા ડોક્યુમેન્ટ આવી ગયો.
હા આ લાવો.
હવે લોન પાસ કરી દેજો તમે.
આધાર કાર્ડ ને બધું, પાન કાર્ડ, ફોટો.
હા, બધી ઝેરોક્ષ, હા હા, બધું લાવી દીધું.
એક મિનિટ જોઈ લેવા દે બધું.
હા, જોઈ લો. થઈ જલ્દી લોન પાસ થઈ જાય બેન.
હા, થઈ જશે.
હા ને,
એટલે સહી કરી દો. બે દિવસમાં ફોટો પાડવાળો બેન આવશે, એટલે ઘર હે ને ધાબાવાળું બતાવજો અને અઠવાડિયામાં તમારી લોન પાસ થઈ જશે.
હા હા હા, તે હા તે ધાબાવાળું ઘર બતાવે તો બીજાનું બતાવી ચાલશે ને?
હો. હા, તો બીજાનું જ બતાવવાનું, તમારે તો પત્ર વાળું હોય એટલે એમ કહો ધાબાવાળું બતાવી દેવાનું.
મારે તો પતરાવાળું. ઓહો, હા તે બતાવી દે. હા તે વધુ નહીં તો હું બતાવી દઉં ઘર તો, અને જલ્દી પાસ કરાવી દેજો.
હો, કોઈ વાંધો નહીં.
કહો, ઓમાં ત્રણ લાખની લેવાની હો.
એ તો થઈ જશે, પણ બે દિવસમાં બેન આવી જશે. ત્રણ લાખની પાંચ લાખની લેવી તોય થાય.
હા તે પોતની થાય તો પોતની કરાવો, પણ ફોટા ફોટા પડાય પછી હું તમને ફોન કરું ફરીથી હો ને.
હા હા બેન, બે દિવસમાં તમારે થઈ જશે અને બેન આવશે બે દિવસમાં, ફોટા ફોટા પાડશે અને અઠવાડિયે તમારી લોન થઈ જશે.
હા બેન, હા બેન. હા, શેમાં તમે છે આવીને ઊભો હતા તે?
એ હું કીની બેન એક તમારા કોમાં આવી તમારા ઘેર. તમે મને પૈસા થોડા કરી આલો ને, મારે જરૂર હાલ.
હા, શું કામ હતું તે? હા, પણ મારા જોડે જ કોઈ હના, પણ હું જ આ ઘર ઉપર લોન કરાય
પણ થોડા તો કરી આલો. તો તમારા થશે.
થાય જ ને.
હા, તમારે કરાવીએ.
હા તો કરાવીએ તો કરાવી દઉં તમારા પાસ.
હા, તે બેન આપશી.
ઓ પણ પાહુ હોય ને ધાબાવાળા ઘર ઉપર થાય ને એટલે પાછો આ બેન બેન આવું તો કઈ ના જતો તમારે તો પતરાવાળું ઘર હે તાણ.
હા, એવું હોય તો ધાબા ઉપર જ થાય તો તમારે તો ધાબુ હતા.
હો, એટલે કોકનું બતાવી દેવાનું. એ તો કોકનું બતાવી દઈશું આપણે.
હા, રેડો.
પતા કરાવી જ છે ને તમારે?
ઓમાં કરાવી કરાવી જો.
હા તો હું બેનને ફોન કરું.
ઓ કર.
હા તો બેનને ફોન કરું અને બધા ડોક્યુમેન્ટ તૈયાર હું બેન કહે ને એટલે હું તમને કહું એટલે તમે તૈયાર રાખજો.
હલો, હા વર્ષાબેન, અમારા આશાબેનનો લોન લેવી હતી, તે એવું હોય તો તમે હોદના આવો. હા હા, આવી જાઓ, હું ડોક્યુમેન્ટ તૈયાર કરાવી દઉં એ તો. હા હા હા, તે તમે હોદના આવી જજો. એ સારું. જો આ બેનને વાત થઈ જાય ને એટલે હવે તારે જો આધાર કાર્ડની ઝેરોક્ષ, પાન કાર્ડની, તાર પાસપોર્ટ કોપી, બેંકની ચોપડી, બધી ઝેરોક્ષો લઈ અને તું તૈયાર રહેજે.
હા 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 હા, ઘેર આવશે.
એટલે બેન, હા બેન આવે એટલે હું તાર ઘેર લઈને આવું હો ને.
હા રે હા
તમે કઈ બેનની વાત કરતા હતા લોન પાસ કરાવવાની?
આમાં મહેલામાં એક આશે બેન ને એ લેવી હતી.
હા તો ઘેર જઈએ આપણે.
હા તે હેડો,
છે વહેલામાં આપણે જવાનું હોય.
આરે મહેલામાં જ છો.
ડોક્યુમેન્ટ બી તૈયાર બધું?
હવે બધું તૈયાર હોય તો બધું મેં ને તમે ફોન કરીને તૈયાર જ કરાવી દીધું હતું.
હા, કશું કશું વધુ નહીં, આપણે કરી નક્કી લોન.
હા આશા બેન, હા બેન આયો,
હા, આવો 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 બેન, આવો.
હા આયો બેન.
હા, બે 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 બે, આવો આવો બે. હા, લે લોન કરવાની હતી ડોક્યુમેન્ટ
એટલા બધો કાગળ. હા, કર કરી નક્કી. બધો ડોક્યુમેન્ટ તૈયાર કરી દીધો ને?
હા, બધો જુઓ,
આ કેન્દ્રીય બેંક કહેતો હતો બધું કમ્પ્લીટ કરાવી કાઢ્યું હો.
એ બધું કમ્પ્લીટ જ હોય.
તો મેં એક વાર જોઈ લઉં બધું.
હા, જોઈ
કશું
મેં તો બધું કહી દીધું હતું એટલે હવે કરાવી દો ખાલી.
હું પેલા પેલા સાયકલ પેલા સાયકલ બેન, તમારે થઈ જશે લોન પાસ.
કેટલી થશે એ?
તમારે જેટલી કરવી હોય એટલી.
પાંચ લાખની કરો.
હા, તે પાંચ લાખની કરી દઈએ.
હા તે પોટ લાખની કરી દે, યાર જરૂર હે ને હમણાં એટલે
હા હા, પાંચ લાખની કરો, અમારે જરૂર હો.
અને તમારા ઘર ને મેડમ આવશે બે દિવસમાં, એટલે ઘર તમે ધાબાવાળું બતાવજો, કારણ કે ફોટો ફોટો બધું પાડવા આવશે જ.
હા હા, ધાબાવાળું. હા હા
અને તમારે અઠવાડિયે લોન પાસ થઈ જશે.
હા, આમાં પથરો વાળું પણ ધાબાવાળું હતું.
હા હા, ધાબાવાળું બતાવી દેવાનું, કશું વાંધો નહીં હો, પતરાવાળું રહ્યું પણ ધાબાવાળું બતાવી દેવાનું, થઈ જશે એટલે સહી કરી દો.
હા હા હો, હા હા,
એ તો મારા ઘેર આવશે ને એટલે હું એને ઘેર લઈ જાઉં હો ને, એટલે ફોન કરી દઈશું એટલે અમે, હા એટલે અમે ધાબાવાળા ઘેર જતા રહીશું કોકના.
હા, એ તો મારે ફોન આવશે એટલે હું તમને ફોન કરી કઈ કહી દઉં. એ તો તો પહેલો ફોન મારા ઉપર આવશે.
લે.
લે તમારી લે તાણો એ બેન આવશે એટલે હું લઈને આવું એમ.
હા હા હો, થઈ ગયું.
પાડી દીધા મોટા. આ તો બેન લોન કઈ પાસ થશે તે જેટલી વહેલા, હા એટલે જેટલી વહેલા થાય એટલી વહેલા કરજો.
થઈ જાય, થઈ જશે એવું. આ બધું ફોટા બોટા પાડી દીધા ને એવું થઈ જશે. વહેલા થાય એટલે વહેલા.
હા
પણ બીજો તો આ ગામમાં હતો એક આશા બેન કરી,
ઓવો અમે બેને હંગાત જ કરાવી બધું કહો.
તે યુવાને ફોટા પાડવાના માટે
હા તે હું હેડો તમે અહીંયા ઘર બતાવું.
લેડો
હેડો હું આવું હંગાત જ, બાજુમાં જ રહી અમારા.
બાજુમાં જ રહ્યું.
આવો બાજુમાં.
હા મેડમ, આ મેડમ ને પેલા.
આવો આ મેડમ, હું આ ફોટા પાડવા આવ્યો લોન વાળો બેન વાળ્યો જો ને તમે ફોટા પડાવી દો અને મારે કોમન કે હું ઘેર જવું હો, તમારા ઘેર લઈ જઈને પડાવી દો.
ઓહો, હા હા, હેલો બેન. પાછી
એ આ શું કરો હલી? આ શાના ફોટા પાડો તમે?
તું બંધ થા બેન, તમે ફોટા ચાલુ રાખો પાડો.
પણ હેડ તો હું તાર ઘેર જઈને આવી, હું તો તાર ઢૂંઢો ભરવાનો તો શેતમ લેવા આવ્યું.
પણ હું તરત જ કહું
કેમ કાકા ઈવાના ઘેર?
આ તો એનું ઘર હતી.
આ તમારા ઘેર નહીં બેન?
ના, આ હોભળા માજી તો ભમી ગયું હો, એને તો મગજની દવા ચાલુ હો અને હચોળું ભમી ગયું.
ના હો બેન, સાચી વાત કરું હું.
આ તો હચોળું ભમી ગયેલું હો અને તો દવા ચાલુ હોય.
હું તમારે સાચું કહું, આ ઘર એનું નહીં.
ના ના બેન, ના બેન, મારું ઘર.
હોભળ્યું? આ ઘર એનું નહીં.
ઉભા, બેનને બોલવા દે.
ઓય ઘર રહ્યું ને ઈ તો હું ઘેર જઈને આવી. આ ઘર ઈયોને નહીં, આ તો પેલી હસીનું ઘર હ.
ના ના, હવે તો મગજની
અને મને કી મગજ મને કી મગજ
ફોટા પર
દવા ચાલુ, આ તો ભમી ગયેલું.
ફરી, હું હું ને સાચું બોલવા વાળી હું, સત્યવાદી હું.
ઓ તો ભમી ગયું, ઓ તો મગજની દવા ચાલુ હો.
ના હો, સાચી સાચી વાત હ.
ઉભા રહો તમે એક મિનિટ બંધ થઈ જજો બેન. સાચી વાત, આ ઘર એમનું નહીં
આ ઘર ઈયોનું નહીં, ઈયોન તો પત્ર વાળું ઘર, આવું ધાબા વાળું ઘર ઓન સજ નહીં.
તો હા, ઉભો રહ્યા છે બેન. લાવો એટલે દસ્તાવેજ લાવો, રાકરણી લાવજો, હું જોઈ લઉં. હેડો.
તમે બેનને બતાવી ગયું, પાગલ પાગલ કર્યું મને તા બતાય બતાવી ગયું દસ્તાવેજ લાવી.
અલી ઘણી વાર મોઢું બંધ રાખ તારું, મારા પાંચ લાખની લોન થઈ જાય.
શું કરવા રાખો આવા ખોટા ખોટા ફોટા પડાવીને?
અરે
જો હોય પાંચ લાખની લોનો લેવી ના રે, શું કરવા?
પણ મારા પાંચ લાખની લોન થઈ જાય.
ના, એ બેનને કહી દઉં, બેનને કહી દઉં.
અલી આમ હા ડોશી
એ બેન, હું તમને કહું, હમણાં બેન કહું, અરે ને આ ખોટું ખોટું બોલી ને આવી રીતના તમારે ફાઈન લોનો પાસ કરાવે.
બેનને બોલ બોલવા દે, બાને બોલવા દે.
આ ઘર યો ને અસલીનું ઘર હો, આ ખોટું બોલું.
લોન નહીં થાય તો આવા આવી રીતના લોન ના થાય, ના થાય.
ચમ લોન નહીં થાય બેન? આ થોડી કરો, હું પછી ખવડાવું.
ના ના, જો કરી દે.
પૈસા ખવડાવ કયો આવું તો કેસ કરું
ઓ હું ખવડાવું.
ના રે, આવું આવું
તમારા ઉપર. પૈસા ખવડાવ કયો મને?
પણ આવી આવી લોનો તમે આ ફોટો પાડીને આવ્યા, કોના ઘરમાં પાડીને આવ્યા બેન?
ખોટું બોલું
તમે વળી પાડી નાખી નહીં બેનનું.
તો એનું છે ઘર હતું, એનું પતરા વાળું ઘર હતું એની
ના રે,
આ કને બધી આ તમારા કાગળિયા કને કર્યો?
એ પેલા મેડમને કર્યો.
આવું જૂઠું બોલી બોલી જો કે કરી રહ્યો.
તો મારે મેડમ તો બધો પકડવો પડશે.
કેટલી કેટલી લોનો એવી એવી તો કેટલી લોનો પાસ કરાવી.
હું તો લાલ શેરો મરાવો, કદી થાય નહીં તમારે આવા.
ના ના બેન, એવું ના કરાય.
આ લાલ શેરો મારી જાય ને કિન્નર બેન ના ઉપર ને તમારે કદી કોઈ લોન નહીં થાય.
પણ બેન ના, એવું કરાય પણ બેન એવું ના કરાય.
ના ના થાય.
ના થાય
અરે આઈ આવી હોય તો મારે લોન પાસ થઈ જાય.
તે ના થાય તાર આવા ખોટો ખોટો કોમ કરીને કરા કરાવી હતી.
આ થોડો એ ઘણી વાર ફોન કરવા રહી હોત તો મારી લોન પાસ થઈ જોત અને મારા પૈસા
કદી નહીં થાય લોન તારી પાસે. આવા કોકના પછી ઘર બતાવી બતાવી જો કે હોય ને લોનો લેવી.
આ થોડું ફોન કર્યું હોત આ ઢૂંઢો મૂંઢા વળગાડી તા પાર આવે.
ના ના, પત્ર વાળો ઘર ધાબા વાળો ઘર બતાવીને લેવું હોય કદી નહીં મળે લે.
ના ના, આ કર્યું હોત તો. હા, મારે તો લોને પાસ ના થઈ બળ્યું. મારે તો કેટલા ઉઘરાણીઓ આવે ને હવે હું તો શું કરું? અને મારે લોન પાસ થોત કે પેલી આઈ બુઢાવાળી તે હચોઈ લોને પાસ ના થઈ મારે તો. અમે હું કરું? અમારે પેલી કાલ આવી ઊભી રહી અમારે તો ઘેર. અમે ચોથી લાવો પૈસા? આ પેલા કિન્નારી બેનને બેચારા કરાવી તું, પણ મારે તો લોને પાસ ના થઈ. શું કરું એમાં?